એટલે મિત્રો બળતર કાંદાની આવક ચાલુ છે હરાજી. હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ફેમિલીમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે તારીખની વાત કરીએ તો વીસ બાર બે હજાર પચીસ, વાર શનિવાર. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાના બદલાના કારખાના ક્વોલિટીની વાત કરીએ તો સિત્તેર રૂપિયાથી લઈને નેવું રૂપિયા લગી કારખાના ક્વોલિટી વેચાય છે. સારા માલ હોય તો સો રૂપિયાથી લઈને બસો રૂપિયા લગીમાં વેચાય છે. એક્સ્ટ્રા ક્વોલિટી હોય તો બસો દસ, પંદર, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ રૂપિયા એવો ભાવ થાય છે. ને બદલાના ઉધરા ઠેલા જાય છે સિત્તેર રૂપિયા, એંશી રૂપિયા, સો રૂપિયા એવો બદલાનો ભાવ થાય છે, સો રૂપિયાની ઠેલી. એટલે ખેડૂત મિત્રોને ધ્યાન દોરવા વિનંતી કે આવા માલ સુપર ક્વોલિટીવાળા માલ હોય ને સો રૂપિયાથી ઉપર વેચાય એવા ગ્રેડિંગ કરેલા તો એના ભાવ થાય છે. બાકી કારખાના ક્વોલિટીમાં માં કાંઈ મજા નથી આવે એવું. ને કારખાનાવાળા પાંચ છ છે, એટલે કેટલું લેવું હોય ને આવક જાજી છે અને કારખાનાવાળા પાંચ છ છે. ને લાલ કાંદામાં કિબલમાં કાંઈ શું કહેવાય, કિબલમાં હાવ મંદી છે, એક સોનો નથી હાલતું, બજાર ઢીલી છે કિબલમાં. એટલે તેથી તમામ ખેડૂત મિત્રોને ધ્યાન કરવા વિનંતી કે સુપર માલ હોય તો લાવવા, બદલો ન લાવવો, ને હલકા માલ હોય તો એ પણ ન લાવવા, ફેક્ટરી ક્વોલિટી હોય તો. જય જવાન જય કિસાન. મિત્રો, આજ નબળા માલ, સારા માલ, બધા માલના વીડિયો જોજો એટલે તમને ખ્યાલ આવે કેવા માલ હોય તો લાવવા ને કેવાના શું ભાવ ચાલે, તે આખો વીડિયો જોજો તો તમને ખ્યાલ આવે. ને વીડિયો પસંદ આવ્યો હોય ને તો બીજા ખેડૂત મિત્રોને ને શેર કરજો. ને હાઈપનું ઓપ્શન આપેલું છે કોમેન્ટની બાજુમાં, તો હાઈપ વીડિયો સારો લાગ્યો હોય તો હાઈપનો ઓપ્શન દબાવજો. જય જવાન જય કિસાન. મહુવા માર્કેટિંગ યાર્ડ.
બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ કોઈને બસો બસો રૂપિયા
હાલે
બસો બસો રૂપિયા એક બે એક એક રૂપિયો બે ચાર છ આઠ દસ બાર પંદર પંદર રૂપિયા વીસ બાવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ
બસો ને પાંત્રીસ રૂપિયા, એકદમ ગુલાબી કલર હો,
બાર બાર રૂપિયા એકસો બાર બોલો એકસો બાર
સુકલ માલ હો ભાઈ, મસ્ત ગુલાબી કલર છે, બંધ મોઢું છે. આવા માલ હોય ને તો થોડાક ભાવ થાય છે, બાકી નથી થતા. માલ હોય ને ભાઈ તો લાવો, એકસો નેવું રૂપિયા ભાવ છો આનો. જો સાઈઝ જોવો કેવી મસ્ત સાઈઝ છે, હુકલ માલ છે, એક પણ ઉગો નથી. તો આવો માલ હોય ને તો લાવો, નહીં તો બાકી ન લાવો ખોટો ખોટો. હા, સુપર માલ છે, જો આ જોવો તમે, જો કાંઈ ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. આવો માલ હોય ને તો લાવો, એકસો નેવું રૂપિયા છે આનો. જો મિત્રો, અજીત કંપનીનું બી છે, પાંચસો પંચાવન નંબર છે. જો માલ જો વ્યવસ્થિત સૂકો માલ છે.
હાલો, સૂકો માલ જો ભાઈ. એકસો પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચાવન નેવું પંચાણું પંચાણું રૂપિયા એકસો પંચાણું બોલો એકસો પંચાણું.
એક મિનિટ, એક મિનિટ સાહેબ, સારું છે.
હવે આપી દઈ નહીં. એકસો પંચાણું ત્રણ વાર ગોલ્ડ ઇન્ડિયા.
એક મિનિટ, એક મિનિટ.
હાલો
એકસો પંચાણું રૂપિયા ભાવ છે માર્કેટને.
આ છે એકસો સત્તર.
આ ડુંગળીના ભાવ એકસો ને નેવું રૂપિયા ભાવ છે. જો કેવી ક્વોલિટી છે. આવો માલ હોય ને તો એકસો એંશી નેવું રૂપિયાનો ભાવ થાય છે, બાકી નથી થતો. બાકી નબળા માલ કારખાના ક્વોલિટી સાઠ રૂપિયા સાઠ રૂપિયાથી લઈને એકસો ને દસ રૂપિયા લગી વેચાય.
સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બોલતા એકોતેર એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એંશી ને બે ભાઈ એંશી એકાશી ભાઈ એકાશી બાસી પંચાસી સાસી સાસી ને બોલો ભાઈ સાસી સત્યા સત્યાસી રૂપિયા સત્યા સત્યાસી સત્યાસી ત્રણ વાર બે પટેલ અઠ્યાસી
ઉભા રહેજો. હલો, સાઈઝ વાળો માલ છે, ખાલી અઠ્યાસી રૂપિયા. ખાલી અઠ્યાસી રૂપિયા. ના ઉગો કાઢે છે એક દીમાં. જો
હા બોલો ભાઈ તોતેર અઠ્યોતેર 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 ઓગણએંશી ઓગણએંશી રૂપિયા ઓગણએંશી બોલો ભાઈ કોને ઓગણએંશી
મિત્રો, બદલામાં સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયા, એંશી રૂપિયાની ઠેલી જાય. તો આવો માલ લાવતા નહીં ખોટા ખોટા. તો હા, તો અમારા શેઠ છે, શેઠને ડિમાન્ડ નથી આવી.
પંચ્યાસી
તો ખાલી પંચ્યાસી રૂપિયા,
પંચાણું પંચ્યાસી નેવું
તો ખાલી નેવું રૂપિયાની ઠેલી.
પંચ્યાસી
એ નથી, એ ભાઈ નીકળી ગયા. આ તો ફાડા છે. હલો, ત્રણની ડિમાન્ડ આપો. હલો રાજુભાઈ,
ઓલા મેં બી કરીને હા નેવું રૂપિયા મેં કરીને હાલ.
એટલે નેવું નો હો હોય એના મૂકો, હો મૂકી જો ને ભાઈ, હો એના લાઈવ છે.
નેવું.
નેવું રૂપિયા. જો આ ઠેલા કેવો સાઈઝ વાળો માલ છે. આવો બદલો હોય ને તો લાવતા નહીં ખોટા ખોટા. હા, ત્રીસ રૂપિયાનું સિત્તેર રૂપિયાની ઠેલી અહીંયા પડે પડતર.
એંશી એકાશી બાસી એકાશી રૂપિયા એકાશી એકાશી બાસી પંચાસી સાસી સત્યા સત્યાસી રૂપિયા એકસો સત્યાસી સત્યાસી રૂપિયા બોલવા કે એકસો સત્યા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા એકસો અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા એકસો ને બાણું બાણું રૂપિયા બાણું બાણું ને ત્રણ વાર ગોલ્ડ એકસો ને બાણું રૂપિયા.
નેવાસી. ત્રણ વાર લાવો.
જો મિત્રો, એકસો ને બાણું રૂપિયા ભાવ છે. હમ એકસો ને બાણું રૂપિયા. જો કેવી ક્વોલિટી છે, એકસો ને બાણું રૂપિયા. જો લગડી માલ છે, ગુલાબી કલર છે.
એકાણું બાર ચારસો પંચાણું છન્નું સત્તર આઠ નવ હોય એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ છ સાત આઠ છ રૂપિયા છ છ ને
એકસો ને છ રૂપિયા. લગડી માલ છે, હા, ખખડતો માલ, મીડિયમ ગુલટા છે. એકસો ને છ રૂપિયા.
બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ એકસો છત્રીસ એકસો છત્રીસ ભરોસો એકસો છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ રૂપિયા એકસો છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા એકસો છત્રીસ છત્રીસ ને સાડત્રીસ
લા હારો કોરો માલ છે. હલો હારો છે, નહીં મળે આવો માલ, સૂકો માલ છે.
સાડત્રીસ સાડત્રીસ ત્રણ વાર એક
એકો સાડત્રીસ રૂપિયા. હો, એકો સાડત્રીસ રૂપિયા. માલ કેવો મસ્ત માલ છે. એકો સાડત્રીસ રૂપિયા.
કબાલા
એકો સાડત્રીસ રૂપિયા.
સો રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ અઠ્ઠાવીસ અડતાલીસ અડતાલીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ રૂપિયા ઓગણપચાસ ઓગણપચાસ પચાસ પચાસ બાવન પચાસ છપ્પન સત્તર અઠ્ઠાવીસ એકસો બાર ત્રણસો પાંચ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એકસો ને અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા એકસો પંચાસ પંચ્યાસી રૂપિયા પંચ્યાસી ને છ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયા સભાઈ હવે કોઈ નેવ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સાત આઠ નવ બસો એક બે ચાર ચાર રૂપિયા બસો ચાર ચાર રૂપિયા બસો ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર ને ત્રણ વાર જીતેન્દ્ર બસો ને અગિયાર રૂપિયા
ટોપ માલ છે ભાઈ.
બસો ને અગિયાર રૂપિયા.
એકસો એકસો
સુકલ માલ છે.
એકસો એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સાડત્રીસ આઠ આઠ ચાલીસ એકતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન છપ્પન રૂપિયા એકસો છપ્પન સત્તાવન અઠા સાઠ એકસો બાર ચારસો પાંચ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી ચોરા પંચાસી સાસી સત્યા સત્યાસી સત્યાસી ને અઠ્યાસી હા અઠ્યાસી રૂપિયા અઠ્યા અઠ્યાસી રૂપિયા અઠ્યાસી નેવ્યાસી નેવું એક નેવું રૂપિયા નેવું એકસો ને નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકસો ને નેવું નેવું રૂપિયા નેવું નેવું ને ત્રણ વાર જીતેન્દ્ર એકસો ને નેવું રૂપિયા.
ઉભા રહેજો.
એકો નેવું રૂપિયા મિત્રો, આના એકો ને નેવું રૂપિયા ભાવ છે. તો
એ બે એક જ છે તમને.
એકો નેવું રૂપિયા સુકલ માલ છે, લગડી. એકો નેવું રૂપિયા. સૂકો માલ છે એકદમ, ઉગો એક પણ નથી એમાં. જો સુકલ માલ છે એકલો, અને એકો નેવું રૂપિયા છે. આગળ આના વકલ હતા એના બસો ને દસ રૂપિયા ભાવ છે.
થોડાક આગળના બસો દસમાં વકલમાં સાઈઝ છે, આમાં સાઈઝ નથી. મિત્રો, આ ડુંગળી છે બીજી વકલ, એના બોતેર રૂપિયા ખાલી ભાવ છો છે. બોતેર રૂપિયામાં ભાડું ગણો ત્રીસ રૂપિયા, તો આમાં શું વળે? બોતેર રૂપિયા ખાલી, બોતેર રૂપિયા. તો આવા વકલ હોય ને તો લાવવાની ખોટા ખોટા. તો મિત્રો, આના નવ્વાણું રૂપિયા. કેવો માલ છે જો, ખાલી નવ્વાણું રૂપિયા. તો આવો માલ હોય ને ખોટો ખોટો લાવવો નહીં તમારે, એમાં કાંઈ આવતું નથી. જાઓ આવો મિત્રો, સિત્તેર રૂપિયા ખાલી. જો આવો માલ હોય તો લાવવો નહીં ખોટા ખોટો. બ્યાસી ઠેલી છે ને એવું નો ભાવ છે. જો બ્યાસી ઠેલી છે ને એવું નો ભાવ છે. આવો માલ હોય ને ખોટા ખોટા અહીંયા ભાડું ચડાવવા લાવવા નહીં. જો કાંઈ વધે નહીં ખેડૂતને. પાંત્રીસ રૂપિયા ભાડું ને ત્રીસ હજારના દાડિયા છે આમાં. નેવું રૂપિયા ખાલી. જો આના છન્નું રૂપિયા ખાલી. કેવો માલ છે જો. તો આના ખાલી અઠ્યાસી રૂપિયા. જો કેવો માલ છે જો. આવો માલ હોય તો ખોટા ખોટો લાવવો નહીં.
આઠસો ઓગણએંસી એંસી એકાસી એકાસી રૂપિયા એકાસી ને ત્રણ વાર જય શ્રી રામ એકાસી રૂપિયા.
કેટલા ખાલી એક્યાસી છે ને? જો મિત્રો, ખાલી એક્યાસી રૂપિયા ભાવ છે. જો
એકાશી રૂપિયા છે ખાલી.
કેટલા ઠેલા છે?
બરાબર જ છે.
ઓ મિત્રો, આના એકસો ત્રીસ રૂપિયા ભાવ છે. કેવો સુકલ લગડી માલ છે. હા ભાઈના હા શું ભાવ છે ભાઈ આના? હા, કેટલી ઠેલી છે આ? હા ભાઈ, એક એકસો ને ત્રીસ રૂપિયા ભાવ, છ્યાસી ઠેલી છે. આ છ્યાસી ઠેલીને ત્રીસ રૂપિયા લેખે હિસાબ ગણો, ખાલી ઠેલી એલી લાવવાનો, પછી દાળિયા ભરવાના મજૂરીના, એટલે આમાં કાંઈ વધે નહીં. ઠેલા દસ રૂપિયા. અને એ ખાતર કરી નાખો ને તો આ બીજા વરે આ ઉપયોગમાં લેવાય એવું ખાતર થાય એનું. તો આ ખાલી એંશી રૂપિયાનો જો માલ કેવો છે ભાઈ. જો
કેવો ઠેલો નીકળ્યો?
ખાલી એંશી રૂપિયા ભાવ છે જોવાનો.
એ મજૂરી ભરી દીધું કોકે નીકળ્યું છે ભરતા ભરતા મીના એ નાખી દીધી એક ઠેલામાં.
હા.